અમદાવાદ, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં સર્જાયેલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સૌરાષ્ટ્રમાં સર્જાયેલા સિસ્ટમના કારણે વરસાદ વરસી રહ્યો છે. એક તરફ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે ગરમી પડી રહી છે, તો બીજી તરફ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાની માહિતી સામે આવી રહી છે. આ વાવાઝોડું ગુજરાત તરફ આવશે તેમ માનવામાં આવે છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ શકે. હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ શકે છે, જેના કારણે વાવાઝોડાની શક્યતા સેવાઈ રહી છે. જો વાવાઝોડું ગુજરાત તરફ ફંટાશે તો ભારે પવન સાથે વરસાદનું અનુમાન છે, પરંતુ જો અન્ય જગ્યા ફંટાઈ જાય તો પણ 22 મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી શકે છે. આજે પણ દક્ષિણ ગુજરાતના નર્મદા, વલસાડ, તાપી અને ડાંગ જેવા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. આ સાથે જ ગઈકાલે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત તાપીના નિઝરમાં 20 મીમી વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે રાજકોટ, બોટાદ, અરવલ્લી, સાબરકાંઠા, ભાવનગર અને મહીસાગરમાં પણ વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં ચોમાસું વહેલું આવશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ પશ્ચિમ ચોમાસું આંદામાન અને નિકોબાર ટાપુઓ સુધી પહોંચી ગયું છે, જે આગામી 10 દિવસમાં કેરળ કિનારે પહોંચશે. સામાન્ય રીતે ચોમાસું 1 જૂનની આસપાસ કેરળના દરિયાકાંઠે પહોંચે છે, પરંતુ આ વખતે ચોમાસું 4 દિવસ વહેલું કેરળ પહોંચવાની ધારણા છે. તેવી જ રીતે સામાન્ય રીતે ચોમાસું ગુજરાતમાં 15 જૂનની આસપાસ આવે છે, પરંતુ જો ચોમાસું આ ગતિએ ચાલુ રહેશે તો તે વહેલું દસ્તક દેશે. ગુજરાતમાં 22 મેથી વરસાદ શરૂ થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 27 મેના રોજ કેરળ પહોંચે તેવી શક્યતા છે, જે સામાન્ય રીતે 1 જૂનના રોજ આવે છે. હવામાન વિભાગે આશા વ્યક્ત કરી છે કે જો આ સ્થિતિ યથાવત રહેશે તો આ વર્ષે ચોમાસું સમય પહેલા આવી શકે છે.